રાજુલા- જાફરાબાદ નગરપાલિકાની ધાતરવડી ડેમ એકમાં પાણીની પાઇપલાઇન નાખવાનો મામલો. આજરોજ પાણીની પાઇપલાઇન કામગીરીમાં શરૂ કરતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂક્યો. ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પાઇપલાઇનની કામગીરી શરૂ કરતા તેર ગામના ખેડૂત સમિતિના આગેવાનો થયા એકઠા. આ સાથે એસપી, પીઆઈ, પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. આવતીકાલે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ અને વિરોધ નોંધાવશે. Virji Shiyal, Mahadev Times News, Rajula.
દિલીપભાઈ, જે પાઇપલાઇનની જે કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે, આજે તમે બધા ભેગા થયા છો, શું કહેશો?
અમે ધાતરવડી એક ડેમમાં જે પાઇપલાઇન નખાય છે એમના સદંતર વિરોધ કરીએ છીએ. અને આજે અમે આ વાડીએ બધા ખેડૂતોને, બધા ગામના આગેવાનોને પાંચ પાંચને બોલાવેલા અને પોલીસવાળાએ અમારી ઉપર જોર હુકમ, અમારા સંવિધાનનો ભંગ થાય એવું કાર્યવાહી કરેલ, એનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અને અમારા હક અને અધિકારની લડાઈમાં આવતીકાલે તેરે તેર ગામમાંથી સ્વયંભૂ બધા માણસો નીકળી અને રોડ ઉપર આવશે અને જે કાંઈ થાય એની જવાબદારી તંત્રની રહે. અમે તંત્રને આવેદનપત્ર આપેલું છે, કુંવરજીભાઈ બાવળિયા સાહેબને આવેદનપત્ર આપેલું છે, અમે બધાને જાણ કરેલી છે. છતાંય આ ખેડૂતોને ઉપરથી માવઠાનો માર છે, એની હેરાનગતિ છે. બીજા નંબરમાં અમારું પાણી ધાતરવડી ડેમનું ડેમ બસાવવો છે અમારે, પણ બસાવવા દેતા નથી. આ લોકો લૂંટફાટ કરીને અમારું પાણી લઈ જવા માંગે છે. હાલમાં બે પાઇપલાઇન ચાલુ છે, બે પાઇપલાઇન ચાલુ છે. સરકારમાંથી ગ્રાન્ટ આવે અને આ બધા ભાગ બટાઈ કરી અને ગ્રાન્ટ કેવી રીતે ખાતામાં ખિસ્સામાં આવી જાય એના માટેના આ પ્રયત્નો છે. બાકી રાજુલાનું પાણી ક્યારેય બંધ નથી. અને અમારી ખેડૂતોની માંગ છે કે ડેમ ઊંચો લે, પાઇપલાઇન જે સાઇઝની છે એ જ સાઇઝની ફરીવાર આવે. ડેમમાં વીસ વર્ષથી અમારી મીટરની માંગણી છે, હજી મીટરની માંગણી સંતોષાણી નથી. ઉપરથી ખેડૂતોને દબાવવામાં આવે છે અને બહાર નીકળે તો બે બાજુ પોલીસને મૂકી અને પાછા વળવામાં આવે છે. આતંકવાદી જેવું અમારી હારે વ્યવહાર કરવામાં આવે છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે તમે સરકારના પ્રતિનિધિને મોકલો, અમે વાત કરવા તૈયાર છીએ, પણ અમને દબાવવાનું રહેવા દો તમે. જય હિન્દ, જય ભારત.